ચલો મિત્રો, ચેપ્ટર તેર આંકડાશાસ્ત્ર, એમાં સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ એનો પાંચમો દાખલો જોવાના છે. તો વિડીયો ચાલુ કરતા પહેલા હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. તો ચલો મિત્રો, શું કહે છે કે નીચેનું કોષ્ટક ચારસો નેવું ઘોડાના આયુષ્યનું આવૃત્તિ વિતરણ આપે છે. ઘોડાના આયુષ્યનો મધ્યસ્થ શોધો. મધ્યસ્થ શોધવાનો છે એટલે આપણે શું શોધવાનું? સીએફ. તો કોષ્ટકમાં આપણે શું શોધવાનું? સીએફ. તો ચલો પહેલા સીએફ શોધીશું. સીએફ કઈ રીતે શોધીશું? પહેલી સંખ્યા તો એમને એમ જ લખવાની, એટલે ચૌદ ના ચૌદ, ચૌદમાં કેટલા ઉમેરીશું? છપ્પન, સિત્તેર, સિત્તેરમાં કેટલા ઉમેરીશું? સાહીઠ, એકસો ત્રીસ, એકસો ત્રીસમાં કેટલા ઉમેરીશું? છ્યાસી, બસો સોળ, બસો સોળમાં કેટલા ઉમેરીશું? ચુમ્મોતેર, બસો નેવું, બસો નેવુંમાં કેટલા ઉમેરીશું? બાસઠ, ત્રણસો બાવન, એમાં કેટલા ઉમેરીશું? અડતાલીસ, ચારસો. સીએફમાં જે છેલ્લું આવે એ એફ એનો સરવાળો કહેવાય. અને મધ્ય શોધવાનો છે, રાઈટ? તો કુલ અવલોકનો કેટલા છે? ચારસો. તો લખીશું કે અહીં કુલ અવલોકનો ચારસો છે, માટે એન અપોન ટુ બરાબર ચારસો છેદમાં બે બરાબર બસો. ચલો હવે બસો એ શેમાં જોવાના? સીએફમાં જોવાના, રાઈટ? એટલે મધ્યસ્થ આપેલો હોત તો આપણે શેમાં જોતા? વર્ગમાં જોતા, પણ આપ્યો નથી એટલે આપણે શેમાં જોઈશું? સીએફમાં. તો બસો શેમાં સમાય છે? બસો સોળમાં. તો લખીશું કે અહીં બસોમાં અવલોકન વર્ગ ત્રણ હજારથી પાંત્રીસોમાં સમાયેલ છે, માટે મધ્યસ્થ વર્ગ બરાબર ત્રણ હજારથી પાંત્રીસો.
હવે એન બરાબર સૂત્ર, હવે એના પછી એક લીટી છોડીશું, સૂત્ર લખીશું એમ બરાબર L plus N upon two minus C F upon M ગુણ્યા એચ. એમ શોધવાના છે, તો આપણે લખીશું એમ બરાબર કેટલા, એલ બરાબર શું, મધ્યસ્થ વર્ગની હજાર સીમા, એટલે એલ બરાબર ત્રણ હજાર, એન અપોન ટુ કેટલા છે બસો, સીએફ મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ, તો મધ્યસ્થ વર્ગ કયો છે ત્રણ હજાર થી પાંત્રીસો, એટલે આગળના વર્ગની સંચય આવૃત્તિ એટલે સીએફ બરાબર શું આવે એકસો ત્રીસ. એફ એફ એટલે શું, મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, તો મધ્યસ્થ વર્ગ કયો છે ત્રણ હજાર થી પાંત્રીસો, એની બાજુમાં જે હોય એ મધ્યસ્થ વર્ગની શું કહેવાય આવૃત્તિ, એટલે એફ બરાબર છ્યાસી. એચ એચ બરાબર ડિફરન્સ કેટલા કેટલાનો છે પાંચસો પાંચસો, એટલે એચ બરાબર પાંચસો. ચલો તો એલ બરાબર ત્રણ હજાર વત્તા એન અપોન ટુ બસો માઇનસ સીએફ એકસો ત્રીસ એફ છ્યાસી ગુણ્યા એચ પાંચસો, તો ત્રણ હજાર વત્તા બસો માઇનસ એકસો ત્રીસ સિત્તેર, એટલે ત્રણ હજાર સાત પંચા પાંત્રીસ, એટલે પાંત્રીસ હજાર ભાગ્યા છ્યાસી, ચારસો છ પોઈન્ટ નવસો છોતેર. ત્રીજો આંકડો પાંચ કે પાંચ કરતા વધારે છે એટલે આગળ એક ઉમેરી દેવાનો, એટલે ત્રણ હજાર વત્તા ચારસો છ પોઈન્ટ અઠ્ઠાણું તો બરાબર ત્રણ હજાર ચારસો છ પોઈન્ટ અઠ્ઠાણું. શું પૂછ્યું છે? આમ ઘોડાના આયુષ્યનો મધ્યસ્થ, તો લખીશું કે આમ ઘોડાના આયુષ્યનો મધ્યસ્થ, આમ ઘોડાના આયુષ્યનો મધ્યસ્થ ત્રણ હજાર ચારસો છ પોઈન્ટ અઠ્ઠાણું કલાક છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું.